હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં મજામાં થશે. તો આ શું છે તો કોમેન્ટમાં કહેજો તમે. અને આજ અમને મન થયું હતું એટલે અમે આ વસ્તુ બનાવવાના છીએ. શું છે એ તમે કોમેન્ટમાં કહેજો. અને જો મેં કેટલી બધી અને એની રગુ કાઢી નાખી. અને જો અહીંયા તૈયાર થઈ ગયા, ફર્સ્ટ ક્લાસ બનેલો. અને આ શું છે એ તો તમને ખબર જ હશે, એ છે ચણા લોટનું હડોયું. અને આ જો બનાવે છે, બતાવે છે તમને. અને આ એનું સાધન છે આ બનાવવાનું. કોમેન્ટમાં કહેજો આ શું વસ્તુ છે એમ, બરાબર? હું તમને આખું બતાવું. જો જો આને આવી રીતના આમાં અંદર મૂકી દેવાનું. ભાડું કેવું ગુંડલું કરીને મૂક્યું મસ્ત. બનાવતો બનાવતો થોડુંક થઈ ગયું હતું મોડું, કારણ કે આમ અંધારું એવું લાગતું હતું. એટલે આ ગ્લોબ પણ ઉડી ગયો હતો, તો મને થઈ ગયું કે લાય નવો લઈ આવું, એટલે હું નવો લઈ આવ્યો છું. જો આને કેવો થઈ ગયો હતો, કાટ ખાઈ ગયો હતો. જગતો નહોતો, જગતો હતો પણ ડીમ્પુલ મારતો હતો. એટલે આપણે આ નવો નાખી દીધો છે ફર્સ્ટ ક્લાસ, તારીખ બારીખ મારી જો અહીંયા, અને નવો ફર્સ્ટ ક્લાસ નાખી દીધો. તો સરસ મજાના આપણે પકવવા મૂકી દીધા છે. 5, 6, 10 મિનિટમાં તો ગેસમાંથી આપણે બનીને થઈ જાય તૈયાર. આપણે અત્યારે વાટે જ થઈ એની. અને જો અહીંયા સરસ મજાનું શાકભાજી થવા મળ્યું તૈયાર. બીજું આ છે વાલોડ, વાલોડનું શાક થાય છે તૈયાર. અને દીદી બેન જો મારા ખોળામાં આવીને બેસી ગઈ. કા તો વાલોડ ને રીંગણાનું બેનું શાક બનાવવાનું છે મસ્તીનું. તો વિડીયોમાં છે ને જોવા આવો ને તો લાઈક, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરી નાખજો. તો આપણે થોડાક જ ઘટે છે તો ચેનલ મોનોટાઈઝ થઈ જશે અને આપણે આનંદ આનંદ થઈ જવું અને તમે પણ આનંદ આનંદ થઈ જજો. અને 1000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થાય ને એટલે આપણે બધાને કાંઈકનું કાંઈક દેવાની છે ગીવ અવે, જે સારી કોમેન્ટ કરશે ને એને. અને આ છે તો કેવા સરસ મજાના દાણા. આપણે પત્તરવેલિયા છે ને ચૂલેથી ઉતારી લીધા છે અને હવે ચેક પણ કરી લીધું છે, ફૂલ મસ્તીના તૈયાર થઈ ગયા છે પાકીને. અને આ જો ડીશમાં મૂકે છે આની પાસે. અને વરાળ જો કેવા આવે છે, દાસ્તીની હતું. પત્તરવેલિયાનું કટિંગ થવા મળ્યું જો તૈયાર ફર્સ્ટ ક્લાસ, કેવા મસ્તીના ડગલા પડે જો. મને તો અત્યારથી ખાવાનું મન થઈ ગયું. હજી તને વઘારવાના એવું બાકી છે, વઘારવાના બાકી છે ને, હજી વઘારવાના છે. અને પછી છે ને આપણે સરસ મજાના ખાવાના છે. તમને બધાને પણ ઇન્વાઇટ કરું છું, ખાવા આવજો. અને ખાસ નમ્ર વિનંતી છે કે આપણે થોડાક સબસ્ક્રાઈબ બાકી છે તો બધા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું ભૂલતા નહીં. લાઈક તો કરી જ નાખજો બધા. જો આપણું વાલોનું શાક પણ સરસ મજાનું થઈ ગયું છે તૈયાર, કેવું મસ્તીનું થઈ ગયું જો. અને આ ફૂંક મારે જો અહીંયા ચૂલામાં ફર્સ્ટ ક્લાસ. જો પત્તરવેલા કેવા સરસ મજાના થઈ જ ગયા છે હવે. અને હેઠે ઉતારે એટલે આપણે ખાવાની તૈયારી કરવાની છે. અને તમે બધા પણ આ ખાવા હાલો અને મજા આવશે. પત્તરવેલિયા ઘણા ટાઈમ પછી ખાધા છે, તો ઉતારે છે, ઉતાર લે ઉતાર લે. હા, કેવા જોરદાર છે. તલ ને એવું તમને બતાતું છે અંદર જો.
તો અહીં સરસ મજાનું જમવાનું થઈ ગયું છે અને આપણે જમી લઈશું હવે. આ છે પત્તરવેલિયા અને આ સરસ મજાની જો આપણે રોટલી છે અને અંદર છે વાલોનું શાક સરસ મજાનું. તો અહીં હવે ભાણા ભરી દે છે અને દીદીબેન જો ખાવા બેહવાનું છે. તમારે ખાવાનું છે દીદીબેન? હા, તો મારા પપ્પાને અને મારા મમ્મીને બધાને ખાવાનું છે. જો ભાણા ભરાય છે અને તમે બધા પણ હાલો ખાવા. અને આગલા વિડીયોમાં મળીશું હવે નવા વિડીયોની અંદર. તો આવજો, બાય બાય.